ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલ ભાઈ ત્રણસો એક એક રૂપિયા એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર અડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ ત્રણસો એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણસો ને સત્તાવન રૂપિયા બોલ ભાઈ ત્રણસો સત્તા સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણસો સત્તા સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર ચારસો પાંચ આઠ સાડે ચારસો ઓગણસિત્તેર ત્રણસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સત્તર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ કોઈ એકોતેર ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર ને ત્રણ વાર કેવો છે બસો બાવન બાવન રૂપિયા બાવન ત્રણ વાર એક બસો બસો એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ તેર તેર રૂપિયા બસો ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ચારસો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બસો બાણું ચારસો પંચાણું છન્નું સત્તર અઠાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ત્રણસો તેર તેર રૂપિયા ત્રણસો તેર ચૌદ ચૌદ ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ પંદર સોળ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ
હાલો ચૌધરીભાઈ, થેલી ખાલી થવા દેજો. હાલો સારું છે, ઉભા રહેજો. ચૌધરી બાસઠ.
હજી એમ નહીં આવે ભાઈ.
વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ ને બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ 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 રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ ને ત્રણ વાર ત્રણસો ને બત્રીસ ચાલીસ એકતાલીસ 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 બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ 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 બસો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન પચાસ રૂપિયા બસો પચાસ એકાવન એકાવન બાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન
એકવીસ બાવીસ કરી નાખો. હાલો. ત્રેવીસ ચોવીસ. હજી નહીં આવે એમ કઈ નતું કાકા. પાકા પાકા.
એટલે સારું છે.
અઠાવન પંચ છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન ને ત્રણ વાર એનટીવી ફોટો છપ્પન છપ્પન રૂપિયા બોલભાઈ બસો
હાલો છપ્પન. એનડીવી બોલ.
ઉભા રહેજો ભાઈ.
છપ્પન છપ્પન રૂપિયા બોલભાઈ બસો છપ્પન સત્તર સત્તાવન રૂપિયા સત્તર સત્તાવન રૂપિયા બસો સત્તાવન અઠાવન ઓગણસાઠ અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ ને ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ત્રણ વાર કોઈ બસો ને ચોસઠ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ
ઉભા રહેજો, ઉભા રહેજો.
એ વકીલ,
પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા
ફોટા મેકલે જઈ.
એ ભાઈ હાલે કઈ વકીલ.
પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકાવન એકાવન રૂપિયા એક બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રણ વાર એમ બાર ચાર છ છ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ને ચોસઠ ત્રણ વાર
સારું છે ઓલા.
કોનામાં?
નવરંગ બસો ને ચોસઠ રૂપિયા.
બસો ને ચોસઠ.
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બોલ બાઈકો બાવન બસો બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન ને ત્રણ વાર કોઈ બસો ને અઠાવન રૂપિયા બસો ને ત્રીસ રૂપિયા ત્રીસ બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા બોલ બાઈકો બસો બાસઠ બાસઠ રૂપિયા તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો ત્રેસઠ ને ત્રેસઠ રૂપિયા તેર તેર રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ત્યાં બાઈકો બસો ચોસઠ પાસઠ રૂપિયા બસો પાસઠ છાસઠ છાસઠ રૂપિયા બસો છાસઠ છાસઠ રૂપિયા છાસઠ ને સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ બોલો હવે અડસઠ બસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર બસો ને સત્યો સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ને ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એંસી એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બાસી બાસી ને ત્રાસી ત્રાસી સોળા પંચાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા બસો સત્યાસી ત્રણ વાર ટાટા બસો ને એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ સવાય કે બસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન ને ત્રણ વાર બસો સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ બસો સાઠ સાઠ રૂપિયા સવાય બસો સાઠ રૂપિયા સાઠ રૂપિયા બોલ ભાઈ બસો સાઠ સાઠ એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બસો બધા ચાર રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો તેર તેર રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ છાસઠ રૂપિયા છાસઠ ને સડસઠ સડસઠ રૂપિયા સડસઠ બસો સડસઠ સડસઠ ને ત્રણ વાર મહેંદી ફોડ બસો ને સડસઠ રૂપિયા બસો એકસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ને ત્રેસઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા બસો ચોસઠ ત્રણ વાર કોઈને બસો ને ચોસઠ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ હાલશે ભાઈ કોઈને ડાયરેક્ટ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલ ભાઈ બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ બોલો ભાઈ કોઈને બસો પિસ્તાલીસ છાતાલીસ છાતાલીસ રૂપિયા છાતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બોલ ભાઈ બસો ઓગણપચાસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન ને ત્યાં ભાઈ બસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન ત્રણ વાર એમ કે બસો ને પંચાવન રૂપિયા બોલ ભાઈ સાઠ સાઠ ને ત્યાં ભાઈ બસો સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર અઠ્યોતેર ને ઓગણ એસી એસી ત્યાંસી ચોરાસી ચોરાસી બરોબર પંચ્યાસી સાતસી સત્યા અઠ્યાસી નેવાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા અઢાર રૂપિયા બોલવા અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો ને બાવન બાવન રૂપિયા બોલભાઈ ત્રણસો બાવન બાવન રૂપિયા સબાઈ ત્રણસો બાવન ત્રણસો બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચારસો પાંચ ચાર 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 છ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર ત્રણસો સત્યોતેર સત્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર ઓગણએંસી એકા બા પંચાસ સાતસી સાતસી આઠ નેવાસી નેવ્યાસી રૂપિયા ત્રણસો ને નેવ્યાસી નેવું નેવ્યાસી
હા ભાઈ, લાડવા છે. સારું છે ભાઈ. બોલે લાવો સારું છે ભાઈ. સારું છે ભાઈ. બસો ચોસઠ રૂપિયા છે ભાઈ. ઉભા રહેજો, ઉભા રહેજો. વાહ માલ
ફારૂકભાઈ ફોન તો કરો પાલટીને.
નેવું નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તર અઠાણું ચારસો ચારસો એક બે ચારસો નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા ચારસો એકવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્તર સત્તર રૂપિયા એના સત્તર ચારસો સત્યાવીસ
એ ફારૂકભાઈ
ઉપર
અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચાર ચારસો ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલ બાકો ચારસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલ
हाँ, एम तुम चले जाओ ऐसा नहीं चलेगा।
ટોપ છે ભાઈ.
બાકો ચારસો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ સોતેર બાતેર સત્તર છત્રીસ રૂપિયા ચારસો છત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ
અહીંયા ક્યાં થોડું ઉપરથી લેવાય.
કળતર જ છે
અડતાલીસ પચાસ ચારસો પચાસ એક પચાસ રૂપિયા ચારસો ને પચાસ પચાસ રૂપિયા બોલ બાકો
દેશી છે દાદા. એક એક મૂંગું બેતું નહીં, દેશી નથી, ગંગા છે.
એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન એકાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ચારસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ચારસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલ બાકો
પણ આ બુધેલ ટાઈપ નથી આમ.
ટોપ છે
ચારસો હા આપકા ચારસો સાઠ એકસઠ બાર ચાર પાંચ પાંચ
બેઠું બેઠું છે.
દાદા ભાઈ દાદા
આઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર સોતેર રૂપિયા સોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચ ચોર્યાસી રૂપિયા ચારસો ચોરાસી
એ ભાઈ ખાલી કરીમાં
ટોપ હશે ટોપ.
ચલાભાઈ ચોર્યાસી રૂપિયા ચારસો ને ચોરાસી ચોરાસી રૂપિયા બોલ ભાઈ ચારસો ચોરાસી
અરે ટોપ ટોપ છે એ એમ મળશે નહીં આવું નહીં. બીજા બીજા હાથ રાખો ભાઈ, આપા આપો.
ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી પૂરા કરો એટલે થઈ જાય.
હા એમ.
સાસી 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 હા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો
વાહ ભૈયા વાહ. આપો હજી હજી આપો, ઘણું આપો છે.
એક મિનિટ રૂપિયા પાંચસો પાંચસો એક એક રૂપિયા પાંચસો એક એક રૂપિયા પાંચસો એક એક રૂપિયા એક ને ત્રણ વાર પાંચસો એક
હા હા આપો. પાંચસો એક પાંચસો એક.
એનપીપી વેચનાર. હાલો
હા ભાઈ ત્રણસો ને એસી રૂપિયા ત્રણસો ને એકાણું એકાણું રૂપિયા બોલ બાકો ત્રણસો એકાણું એકાણું રૂપિયા બોલ બાકો ત્રણસો એકાવન એ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર સત્તાવન રૂપિયા ત્રણસો સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણસો સત્તાવન અઠાવન ઓગણ અઠાવન ઓગણ સાઠ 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 એકસઠ બાર ત્રણ છ પાંચ આઠ સડસઠ સડસઠ રૂપિયા ત્રણસો સડસઠ રૂપિયા સડસઠ રૂપિયા બોલ બાકો ત્રણસો સડસઠ સડસઠ રૂપિયા સમાય અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર બોતેર ત્રણસો તોતેર સોવા પંચોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી સાસી અઠ્યાસી અઠાસી નેવાસી નેવ્યાસી રૂપિયા ત્રણસો ને નેવ્યાસી આપી દો ત્રણસો ને નેવ્યાસી ત્રણસો ને નેવું નેવું રૂપિયા એક હે નેવું રૂપિયા ત્રણસો ને નેવું નેવું ને એકાણું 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 બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણસો ને નવ્વાણું રૂપિયા નવ્વાણું રૂપિયા બોલ બાકો ચારસો ચારસો રૂપિયા ચારસો એક એક રૂપિયા એક એક રૂપિયા ચારસો ને એક એક રૂપિયા સબાઈ ચારસો એક એક રૂપિયા ચારસો એક એક રૂપિયા
હાલો ભાઈ, કોઈ ઉતાવળ કરો. હારા હારો આજ આવવાનો, બીજો નથી થવાનો આજથી.
સલામભાઈ બોલે, સલામભાઈ બોલો ને, લેવું હોય તો
ચારસો એક એક
वो
માલ ઉપર છે.
રૂપિયા ચારસો એક એક રૂપિયા એક ચારસો ને એક એક રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો એક હા ચારસો એક ત્રણ વાર કેવો છે ચારસો ને એક રૂપિયો ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા
इससे बढ़िया नहीं मिलेगा.
હાલે બાબા લાગે જા.
છે ભાઈ ત્રણસો ને અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ રૂપિયા ત્રણસો ને આડત્રીસ
હું છે બાપા, આમ હું અરે તમે અરે ઘરે પંપ મારે મારે હું છે
આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ આડત્રીસ ને ત્રણ વાર ઢાકા થા તમે કાઢજો સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા છ બાઈકો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ પાંચ આઠ સાત ચાર છ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બસો સત્યો સત્યોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાબા પંચાસી છ્યાસી સત્યા અઠાઈ નેવાસી નેવું સન્નું સત્તા અઠાણું ત્રણસો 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 રૂપિયા બોલ ભાઈ ત્રણસો ભણભાઈ એક એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા ત્રણસો છ ભનુભાઈ સાત આઠ નવ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ત્રણસો તેર તેર રૂપિયા ત્રણસો તેર તેર ને ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ ને ચૌદ
ટોપ છે ભાઈ. તો
એક મિનિટ એક મિનિટ ઉભા અહીંયા પૂછજો છે હાલે હું છે.
ભનુભાઈ અહીં ધ્યાન આપો ચૌદ પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ ચોત્રીસ ને ત્રણ વાર ધક્કા ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલ ભાઈ ત્રણસો એક એક રૂપિયા એક બે ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ સત્તર હરચી આઠ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા સુડતાલીસ અડતાલીસ પચાસ ત્રણસો એકાવન બાર ત્રેપન ચોપન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણસો ને સત્તાવન રૂપિયા બોલ ભાઈ
હાલે એવું છે એટલે
હાલો ચૌધરીભાઈ,
ત્રણસો સત્તા સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણસો સત્તા સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર ચારસો પાંચ આઠ સાડે ચારસો ઓગણસિત્તેર ત્રણસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર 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 રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ કોઈ એકોતેર ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર ને ત્રણ વાર કે
થેલી ખાલી થવા દેજો. હલો, સારું છે, ઉભા રહેજો. ચૌધરી
એકા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી સત્યાસી ત્રણ સત્યાસી છે ભાઈ અઠ્યાસી ત્રણ વાર ત્રણસો એસી ત્રણસો એસી બાસી બાસી રૂપિયા પંચ્યાસી
ત્રણસો અઠ્યાસી.
કેટલી છે?
નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું એકાણું એકાણું રૂપિયા ત્રણસો ને એકાણું બોલવું ભાઈ કોઈ લે ત્રણસો
બસો સોળ. પાછળથી લઈ લેજો ભાઈ, પાછળથી મંગાવો ભાઈ.
ત્રણસો ને એકાણું રૂપિયા એકાણું બોલવું ભાઈ બાણું બાણું રૂપિયા ત્રણસો ત્રાણું ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ એક એક બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ આઠ છ રૂપિયા ચારસો છ બોલવું ભાઈ સાત આઠ આઠ રૂપિયા ચારસો આઠ ત્રણ વાર પિરામિડ
ચારસો આઠ.
ચારસો ને આઠ રૂપિયા પિરામિડ. એકાવન ઠેલી.
ચારસો એક બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ચારસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બે એકતાલીસ રૂપિયા એકતાલીસ ત્રણ વાર પીપી.
ચારસો એકતાલીસ.
અઠાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ બોલવું ભાઈ કોઈને સાઠ ત્રણ વાર માસૂમી.
ત્રણસો સાઠ કાંજી.
પચીસ છવ્વીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ બોલવું ભાઈ છત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન બસો છપ્પન સાઠ એકસઠ બાર પાસઠ અડસઠ સિત્તેર બોતેર સિત્તેર ત્રણ વાર પીબી.
સાડત્રીસ. બસો સિત્તેર મીડિયમ ગુલટી.
ચૌદ છેલ્લી ચૌદ ચૌદ બસો સિત્તેર.
એક રૂપિયો બે ત્રણ બે રૂપિયા ચારસો બે બોલવું ભાઈ કોઈ ચારસો બે ચારસો ને બે રૂપિયા એક બે અઢી વાર ભાઈ કોઈને ચારસો બે ત્રણ ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર ચૌદ પંદર સોળ અઢાર સોળ રૂપિયા
એ કરતું હો બધું. માલ હારો.
ચારસો સોળ.
ચારસો સોળ. બોલો રીજુભાઈ, યાદ બી કયો છે
સાઠ એકસઠ બાસઠ પંચોતેર ત્રણસો ને પંચોતેર બોલો છોતેર છોતેર એસી એસી રૂપિયા ત્રણસો એસી બોલો એસી એકાસી બાસી બાસી ચોરા ચોરાસી પંચ્યાસી એંસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ રૂપિયા ચારસો પાંચ ત્રણ વાર
પંચોતેર એસી બાસી
ચારસો પાંચ.
પિરામિડ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલવું પચાસ ત્રણ વાર કિસાન.
ત્રણસો પચાસ.
હાલો આ કેટલી કેટલી છે આ?
છપ્પન થેલી
છપ્પન.
હલો બહુ બંધ જુઓ.
ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ ત્રણસો ને ત્રણસો ને સાઠ એકસઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર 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 ઓગણએંસી એકાશી બાસી બાસી ત્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો છ્યાસી અઠ્યાસી નેવા અઠ્યાસી રૂપિયા ત્રણસો નેવાસી નેવાસી ત્રણસો નેવાસી બોલો નેવાસી રૂપિયા ત્રણ વાર પાયક.
અરે બહુ સારું છે ભાઈ. ખેડૂતભાઈ એક મિનિટ થોડો થઈ ગયો. હલો માલ હારો છે. હલો માં ખોડલ.
ત્રણસો નેવ્યાસી.
એકો એકોતેર.
એકાવન રૂપિયા ચારસો એકાવન બોલવું ભાઈ કોઈ લે એકાવન બાવન બાવન પંચાવન પંચાવન રૂપિયા ચારસો પંચાવન ત્રણ વાર પીપી ત્રણસો
ચારસો પંચાવન.
મનોહર ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો એક વીસ વીસ રૂપિયા ત્રણસો એકવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ બોલવું ભાઈ કોઈને સત્યાવીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંચ ચોત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ બોલો છત્રીસ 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 રૂપિયા છત્રીસ ત્રણ વાર પૂજા ત્રણસો છત્રીસ.
અરે માલ જો માલ સત્યાવીસ કરો. છત્રીસ કરો. સારું છે ભાઈ.
ત્રણસો છત્રીસ.
પૂજામાં છે ભાઈ છત્રીસ ત્રણસો છત્રીસ ત્રણસો છત્રીસ હો.
હા.